આજે આપણે બનાવીશું જંગલી સેન્ડવિચ, જેવી સ્ટ્રીટ ફૂડમાં મળે ને તેવી જ તે. એક વખત તમે ચાખશો એટલે ખૂબ જ મજા આવવાની છે. એ બનાવવા માટે આપણે સૌપ્રથમ સેન્ડવિચનો મસાલો તૈયાર કરી લઈશું. જે જરૂરિયાત મુજબ સાધન સામગ્રી જોઈએ તે તેની અંદર એડ કરી દઈશું. પછી આપણે નિમક નાખીશું, પછી તેની અંદર સેન્ડવિચનો મસાલો નાખીશું, પછી આપણે ચાઇનીઝ સોસ નાખીશું અને પછી આપણે નાખીશું માયોનીઝ અને એકદમ બરાબર રીતે તેને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયા બાદ આપણે 3 બ્રેડ લઈ લઈશું અને તેની ઉપર આપણે લગાવી દઈશું બટર. હવે આપણે લગાવીશું ગ્રીન ચટણી. તેની ઉપર ગ્રીન ચટણી વ્યવસ્થિત લગાવી દઈશું અને પછી ગ્રીન ચટણી લગાવી દીધા બાદ આપણે તે જે મસાલો તૈયાર કર્યો હતો તે એક બ્રેડ ઉપર મસાલો લગાવીશું. પછી આપણે એની ઉપર ચીઝ કદ્દુ કરીને નાખી દઈશું અને એક બ્રેડથી ઢાંકી દઈશું. પછી ફરીથી એની ઉપર આપણે બટર અને ચટણી લગાવીશું અને પછી આપણે બાફેલા બટેકા મૂકીશું. પછી એની ઉપર આપણે કાંદા મૂકીશું અને એની ઉપર આપણે ટમેટા મૂકીશું અને પછી આપણે સેન્ડવિચનો મસાલો નાખી દઈશું. ફરીથી એની ઉપર આપણે કાકડી અને કેપ્સિકમ મૂકી દઈશું અને ફરીથી થોડો મસાલો નાખીને ચીઝ કદ્દુ કરી લઈશું અને પછી ત્રીજા લેયરથી આપણે બ્રેડને ઢાંકી દઈશું અને પછી એની ઉપર પણ બટર લગાવી દઈશું અને પછી તવામાં શેકવા માટે મૂકી દઈશું. પછી ઉપરના ભાગે બટર લગાવી દઈશું અને થોડી વાર માટે શેકાવા દઈશું અને આ થઈ ગઈ આપણી સ્ટ્રીટ ફૂડ જંગલી સેન્ડવિચ તૈયાર. એક વખત ટેસ્ટ કરો એટલે મોજ જ પડી જવાની છે મારા વાલીડાને. ઉપરથી તમે ચટણી અને ચીઝ કંપનીને નાખજો, ખાવાની ખૂબ જ મજા આવશે. આ રેસીપી એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો અને આવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરી દેજો. Thank you.